જય શ્રી કૃષ્ણ મિત્રો, રાધે રાધે. સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. સુમી સુમી સૂઈ ગઈ શું? તારા પતિનો અવાજ સાંભળીને મારું ધ્યાન ખેંચી ગયું, નહીં તો બસ આંખ મીચવા તૈયાર હતી. શું થયું, કંઈ જોઈએ છે? મેં અમિતને પૂછ્યું. ના, કંઈ જોઈતું નથી. તમે કંઈ પૂછ્યું હતું? તેણે કહ્યું. હા, મેં પૂછ્યું. મેં કહ્યું, કાલે રોહન જાય છે, મને બિલકુલ સારું નથી લાગતું. તું તેને રોકવા કેમ નથી કહેતી? આ બધા વગર આ ઘર કેટલું સૂનું થઈ જશે. તે જે ઈચ્છે તે કરી દે છીએ. તે ઘરમાં પોતાનું નામ જોઈએ છે, તો તું કેમ નથી કરવા દેતો? તું શું આ બધા વગર રહી શકીશ? બોલને સુમી જોઈને અમિત, આપણે આ વિશે અગાઉ પણ વાત કરી ચૂક્યા છીએ, કાલે વાત કરીશું, હવે સૂઈ જા. આટલું કહીને મેં બીજી વાર કટરસ બદલી સુવાનું ઢોંગ કરવા લાગી. અમિતે પણ એક ઊંડો શ્વાસ લઈને બીજી બાજુ મોઢું ફેરવીને સુવાનો ઢોંગ શરૂ કર્યો. અમે બંને જાણતા હતા કે સૂતા નથી, પણ આ ઢોંગમાં પણ અમારા બંનેની ભલાઈ હતી. અમારી આંખો ઊંઘનું નામો નિશાન ન હતું. કાલે અમારો દીકરો રોહન તેની પત્ની ચારુ અને તેમના દીકરા સાથે પોતાના ફ્લેટમાં શિફ્ટ થવામાં જઈ રહ્યો હતો. 2 મહિનાથી ચાલતા ઝઘડાના કારણે વિરામ મેળવવાનો હતો. અમે બંને આ ઘરમાં એકલા રહેવાના હતા હંમેશા માટે. મેં હંમેશા બધાની જીવ આગળ ઘૂંટણ ટેકવ્યા હતા, પણ આ વખતે જીદ આગળ વધારે ઝૂકવું પડતું હતું. રોહન અમારો એક માત્ર દીકરો છે. અમિતને જ જીદ હતી કે આપણે ફક્ત એક જ બાળક કરીશું અને તેને ભણાવી ગણાવીને કાબિલ બનાવીશું. અમિત કોલેજમાં પ્રોફેસર હતો અને ગુણ અને અમિતનો એક નોકરી પણ પત્ની નહોતી જોતી. તેમણે ઘણી ભણેલી ગણેલી છોકરીઓ રિશ્તા આવ્યા હતા, પણ તેણે ઘરેલું એક છોકરી સાથે લગ્ન કરવાનું હતું. આ તેમની જીદ હતી કે લગ્ન કરવા હોય તો ઓછું ભણેલું ઘરેલું છોકરી સાથે જ કરવા અને ગામની સ્કૂલમાં ભણેલી સુમેધેલી એટલું જ. હું અમિતની પત્ની બંનેના ઘરે આવી ગઈ હતી. હું એક સામાન્ય પરિવારમાંથી આવેલી સામાન્ય છોકરી હતી. મારા પતિ સરકારી ઓફિસમાં ક્લાર્ક હતા. મેં મમ્મી ઘરે રહેતા અને 3 ભાઈ બહેન હતા. હું સરકારી સ્કૂલમાંથી 12મા ધોરણમાં સુધી ભણી હતી અને મારા 2 નાના ભાઈઓ તે સરકારી સ્કૂલમાં ભણતા હતા. અમિતના ઘરના ફક્ત તેમજ માતા પિતા હતા. અમિતના માતાજી સ્કૂલમાંથી પ્રિન્સિપાલ પદેથી નિવૃત્ત થઈ ગયા હતા. હવે પિતાજી કોલેજમાંથી સિનિયર ઓફિસરના પદે નિવૃત્ત થવાના હતા. અમિતે એક મોટી બહેન જ હતી. તેમના લગ્ન એક સારા પરિવારમાં થઈ ચૂક્યા હતા. મારું સંપૂર્ણ પરિવાર હતું. આ બધું સુખ સુવિધાઓ મને મળી રહેતી હતી. ભણેલા ગણેલા પરિવારમાં એડજસ્ટમેન્ટ થવામાં શરૂઆતમાં તો મને ઘણી મુશ્કેલીઓ પડી હતી, પણ ઘરના કામમાં હું ખૂબ સારી હતી એટલે ધીમે ધીમે પોતાના ઘર પ્રમાણે ઢાળી પડી હતી. બધાની મારું પસંદ નાપસંદ બધું ધ્યાન રાખતું. બસ આટલું જ ન તો હું મારું જીવન હંમેશા જીવતી હતી. 2 વર્ષ પછી અમારો દીકરો રોહન જન્મ્યો હતો. આટલા વર્ષોમાં જ્યારે ઘરમાં કોઈ બાળકને જન્મ નહોતો થયો તો તે બધાને લાડકલો બની ગયો હતો. તે જ રીતે રોહન અમારા બધા માટે લાડકો હતો. શરૂઆતની જ માતાજી અને બાબુજી તેમના પર જાન છીડકતા હતા અને તેમની દરેક જીદ પૂરી કરતા હતા. શરૂઆતથી જ તે તેના બધાને પ્રેમ અને લાડલો હતો. પછી આવ્યો તેના સ્કૂલે જવાનો સમય.
આ વખતે ફરીથી અમિતની જીદ કે રોહનને હોસ્ટેલમાં મોકલીશું. અમિતે કહેલું હતું કે અહીં ધૂમ પડતા પ્રેમ અને લાડના કારણે રોહન બગડી જવાનો છે, તેનો ડર લાગે છે. ઘરનો એકમાત્ર દીકરો અને તે પણ બહાર જશે, આ વિચારથી જ મેં ખૂબ રડ્યો હતા અને અમિતની જીદ આગળ અમારું કંઈ ચાલ્યું ન હતું. રોહને ઘરની દૂર દેહરાણુમાં એક હોસ્ટેલમાં ભણવા મોકલી દીધો હતો. એક દિવસ રોહન એને બધા ખૂબ રડ્યા હતા અને અમિત જાણે પથ્થર બની ગયો હતો. અમારા આંસુની તેમના પર કોઈ અસર પડી ન હતી. માજી અને બાબુજીએ પણ તેને ગળે લગાવીને ખૂબ રડ્યા હતા, ઘણો ગુસ્સે થયા હતા, પણ આખરે એ બધાને અમિતની જીદ આગળ ઝૂકવું પડ્યું હતું. પોતાના પૌત્ર યાદ કરીને માજી અને બાબુજી ખૂબ જ રડતા અને સમય સાથે તેઓ પણ એમની જોડેથી પરલોક સીધી ગયા હતા. સમય પસાર થતો ગયો, રોહનનું ભણવાનું પૂરું થઈ ગયું અને એક સારી વિદેશમાં કંપનીમાં સારા પેકેજ સાથે તેને એક નોકરી મળી હતી. રોહને પોતાની પસંદગી એક મલ્ટીનેશનલ કંપનીમાં નોકરી કરતી છોકરી સારુ સાથે લગ્ન લવ મેરેજ કરી દીધા હતા. હવે તેને 1-2 વર્ષનો દીકરો છે, પણ અમારી આંખોમાં તારો છે. અમિતે નિવૃત્ત થયા 9 વર્ષ થઈ ગયા હતા. આ વર્ષમાં એ ક્યારે રોહનને તેના પપ્પા સાથે બેસીને વાત કરતા જોયો નથી. તે હંમેશા પોતાના પપ્પાની અગળો રહે છે, ક્યારે આંખો મેળવીને વાત નથી કરતો. ઘરમાં બધું ઠીક ચાલતું હતું, પણ અચાનક રોહને જીદ પકડી કે મારે બિઝનેસ કરવો છે અને બિઝનેસ માટે પૈસા જોઈએ છે, તેથી મારા ઘરે આ મારો નામે કરાવે છે, જેથી હું આ ઘરના બદલામાં લોન લઈને પૈસાથી મારો બિઝનેસ શરૂ કરી શકું. ઘરમાં આટલો તણાવનો માહોલ ક્યારે ન હતો. અમિત જે હંમેશા ખૂબ મજબૂત રહેતો હતો તે થોડું તૂટેલો લાગ્યો હતો. તે રોહનને તો કંઈ નહોતો કહેતો, પણ મને કહેતો કે હું રોહનને સમજાવું, આ એક જ અમારી પાસે છે જે અમારું છે એ તેઓ કહેવાય. હું રોહનને સમજાવી સમજાવીને થાકી ગઈ હતી, પણ તે પોતાની જીદ પરથી ટસકી શક્યો નમસ ન થયો. એક દિવસ હું રોહનને રૂમની આગળ પસાર થઈ રહી હતી ત્યારે મેં તેના રૂમના ચારુ સાથે વાત કરતા સાંભળ્યો. જે સાંભળ્યું તેનાથી મારું માથું ચમકવા લાગ્યું હતું. એવું લાગ્યું કે મારા પગ નીચેથી જમીન સરકી ગઈ હોય. રોહન ચારુને એક વખત કહી રહ્યો હતો, આ મારા બાપ માં શા માટે નથી મરતા? આ પ્રોપર્ટીમાં એકમાત્ર વારસદાર હું છું. આ ઘરમાં હું ફક્ત ને એક ફક્ત મારો જ હક છે. આજે નહીં તો કાલે આ મળે મને જ મળવાનું છે, તો આજ શા માટે મળશે નહીં? મારા બાપ પણ તેઓ બાપ સાથે આ ઘરમાં પોતાના નામે કરાવ્યું હશે, તો તે પણ આ ઘરમાં નામે કરાવવું શું સમસ્યા છે? ચારુએ કહ્યું, રોહન તું તારી મમ્મી સાથે વાત કર, તેમને રાજી કર. તારી મમ્મીની વાત તારા પપ્પા નહીં ટાળે. આ ઘરમાં તારા નામ થવા માટે આપણે બિલ્ડરને કહીને એને વેચી દઈશું. તેણે ખૂબ સારી કિંમત ઓફર કરી છે. આટલા પૈસા આપણે એક સારા વિસ્તારમાં સરસ ઘર લઈ લઈશું.
તું સાચે કહે છે ચારુ, બસ આ બુઢો રાજી થાય તો બસ. આજે રાજી કરવાનો સહેલો નથી. બચપનમાં મને જીદના કારણે હોસ્ટેલમાં મૂકી દીધો હતો. હું કેવી રીતે ભૂલી શકું? હું કેટલો રડ્યો હતો, પણ આ બુઢા પર મારા આંસુનો કંઈ અસર થઈ ન હતી. અને મારી મમ્મી, તે ક્યારેય મારા બાપને રોક્યો ન હતો, સમજાયો નહીં. હંમેશા તેમની હામાં હા મિલાવી હતી. હું આ બંનેને લોહીના આંસુ રડવા જોવા માંગુ છું. પોતાના દીકરાના મોઢેથી આ બધું સાંભળીને રહી હતી. આગળ સાંભળવાની હિંમત મારાથી નહોતી થવાતી. મારા પગ ધ્રુજવા લાગ્યા હતા. મને ચક્કર આવવા લાગ્યા હતા. કેમ કેમ મેં મારા બેડ સુધી પહોંચી. મેં રાત્રે જ નક્કી કર્યું હતું કે હવે રોહનને આ ઘરમાં રહેવું દિવસ નહીં. તેઓ મનમાં કેટલું ઝેર ભરેલું હતું. હું વિચારતી હતી કે અમારો દીકરો આવું કેવી રીતે વિચારી શકે છે? અમે તેના આવા સંસ્કાર નહોતા આપ્યા. પછી યાદ આવ્યું કે સંસ્કાર તો મેં આપ્યા જ નથી. હોસ્ટેલમાં રહીને પરિવારના પ્રત્યે પ્રેમ અને મમતા ક્યારેથી આવે? રિશ્તાનું દર્દ શું હોય છે તે તેણે ક્યારે જાણ્યું ન હતું. મિત્રો, તમે હજુ સુધી અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. રિશ્તાઓ સાથે ઉછરેલો હોત તો સમજાયું હોત, પણ જે બાળક ફક્ત રજાઓમાં ઘરે આવતું હોત તે રિશ્તાઓ મૂલ્ય કેવી રીતે જાણી શકે? તે સમયે તે ફક્ત પોતાના રૂમમાં જ રહેતો હતો. અમે એટલું બોલાવીએ, ખાવાનું ખાઈ ફરીથી પોતાના રૂમમાં ઘૂસી જતો હતો. અમારા ઘરે સુવિધાઓની કોઈ કમી ન હતી. દરેક નવું ગેજેટ, નવી જીદ કરવા મળી જતું હતું. તેના પિતા તેનું બચપણમાં બનતું ન હતું. બંને ભાગ્યે જ વાત કરતા હતા. તે સમય પણ બંને વચ્ચે આ ખાઈ ભરવાની પ્રયત્ન કર્યો હતો. મને લાગતું હતું કે ધીમે ધીમે બધું ઠીક થઈ જશે, પણ મને ખબર ન હતી કે આ ખાઈ આટલું બધું ઝેર ભરી લેશે. તે બધું સાંભળીને મારી આંખમાં ખુલી ગઈ હતી. સવારે ઉઠીને મેં સૌથી પહેલાં રોહનને બોલાવીને મારો નિર્ણય જણાવી દીધો હતો. આ ઘર તારા નામે નહીં થાય જ્યાં સુધી તારા પપ્પા અને હું જીવતા છીએ. આ ઘર અમારા નામે જ રહેશે. બિઝનેસ કરવો હોય તો પોતાના પૈસે જાતે જ કરી લેજે. આટલું કહી દીધું હતું. રોહને EMI પર જે MGI flat લીધો હતો તે શિફ્ટ થવા માટે જવા કહી રહ્યો હતો. રોહનને કારણે પૂછ્યું, પણ તેને કોઈ જવાબ આપ્યો ન હતો. અમિતે મને સમજાવવાનો પ્રયત્ન કર્યો કે બેસીને વાત કરીએ, કોઈને કોઈ ઉકેલ મળી જશે. પણ આજે પહેલીવાર મેં જીદ પકડી હતી કે મારો નિર્ણય મને કોઈ રોકી શકશે ન હતું. મેં રોહનને 2 દિવસ શિફ્ટ થવા માટે જવા કહી દીધું હતું. મારે વહુ ચારુને પણ મારી સાથે વાત કરવાની પ્રયત્ન કર્યો હતો, પણ મેં તેને કંઈ પણ બોલવાનો મોકો આપ્યો ન હતો. અમિત મારા આ બદલાયેલા જોઈને ખૂબ આશ્ચર્યચકિત થઈ ગયો હતો. આખી જિંદગી તો અમિતની જીદ પર ચાલી હતી. આ ઘરમાં એક જ નાનું બાળક, એ પણ ઘરની આટલે દૂર. હું રોહનને યાદ કરીને દિવસ રાત રડતી હતી, પણ અમિતે મારી લાગણીઓની ક્યારેય પરવા નહોતી કરી. પહેલાં અને રોહન તે પણ જ્યારે રજાઓમાં ઘરે આવતો હતો, હું તેને કેટલા લાડ લડાવતી હતી, પણ ફક્ત પોતાની ગેજેટ્સની દુનિયામાં જ રહેતો હતો. ઘરમાં જે પણ થયું તે ફક્ત એક અમિતની મરજી પ્રમાણે જ થતું હતું. મારી મરજી શું છે તે અમિતને ક્યારે પરવા ન હતી. એટલા માટે જ અને હવે જ્યારે અમિત નિવૃત્ત થઈ રહ્યો છે ત્યારે પોતાના પુત્રને રમાડવા માટે કેટલો ઉત્સુક હોય છે. તેનાથી દૂર જવાનું દુઃખ તેને સહન નથી થતું. તે તેને શક્ય ન હતું. ક્યારે વિચાર્યું કે તમારો દીકરો કેવી રીતે દૂર હોઈ શકે છે? માજી બાપુજી પોતાના પૌત્રને કેવી રીતે દૂર રહ્યા હશે અને અમારા દીકરો રોહન તે પોતાની મમ્મીને કઈ રીતે વાત સજા આપવા માંગે છે? અને હવે જ્યારે સજા મેળવી જ રહ્યા છીએ તો બધાને મેળવી જોઈએ, અમિત પણ, રોહનને પણ અને મને પણ. હા, આ સજા મારા માટે પણ હોય છે. આટલું બધું ચૂપચાપ સહન કરવાની સજા. મિત્રો, તમને આ વાર્તા સારી લાગી હોય તો કોમેન્ટ બોક્સમાં તમારો મંતવ્ય જણાવવાનું ભૂલશો નહીં. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.